ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. આજના દિવસની શરૂઆત થાય છે. અડધું કામ કર્યું, અડધું બાકી છે. આજે બહાર જવાનું છે, જોઈ બહાર જવાનું છે તે તમે આગળનો વિડીયો જોતા રહેજો. અમે ક્યાં ક્યાં જઈએ છીએ અને શું મજા કરીએ છીએ એ તમે જોતા રહેજો, આખો વિડીયો જોજો. તો આજ રજા સાથે મોહનને કામે ઉપર વળગાડી દીધો. મોહન કામ કરે છે, ગોદડા લેશે. મોહન, કેવું છે ભાઈ?
મસ્ત, બઢિયા. હા, ગોદડ લેવા કામ કરવું પડે.
મોહનને કામ કરાવવા વળગાડે ને મોહન?
હા.
મોહન ગોદડા લેશે ને મોહન?
હો ને, અમે જઈએ પછી પપ્પા એકલા ના આવીએ, પપ્પા થાય બે.
ફોન કરી ના પાડ દેવો.
ના જવા દેવાનો, પપ્પા તો આરામ કરશે તે.
એસી આ કઈ બોલવું.
મસ્તી કરી જો બે જણા.
મોબાઈલ આમ હું તને બતાવું. અન લાલા, હા હા.
હા, મસ્તી ને.
ચેવો છે?
બધું કઈ છે.
હે, ચેવું હે મોહન? પુષ્પા દેવી, કલોલ જોશો પુષ્પા દેવી?
આ મસ્તી બહુ મોંઘી પડે.
ચલો, હવે ઘરનું બધું કામ કરી દીધું અને હવે નીકળીએ છીએ બહાર જવા માટે. તો દક્ષુએ તૈયાર થઈ ગયો છે, બહાર જવા માટે નીકળી જઈએ. દક્ષુ હવે છેલ્લી ઘડીએ પાણી પીવા ગયો. એડવાન્સ ટાઈમે પાણી પીવાનું ભાઈ. જો દક્ષુભાઈ તૈયાર થઈ ગયો.
હે, જીરોનો સર્કલ આવી, મસ્ત સર્કલ નહીં આરી. જો જોગણીમાન મંદિર સહી જ મસ્ત શણગાર્યું નવરાત્રીનું. અમદાવાદ મહેસાણા વાળો હાઈવે. જય ગોગા મહારાજ. પિનલના ઘેર આવી ગયા, કલોલ આવી ગયા પિનલના ઘેર. અમે આવીએ હો ખાવા, અમે ખાવા જઈએ રુદુ, અમે ખાવા જઈએ. હા હા, મજામાં બધા? જય શ્રી કૃષ્ણ. રુદુ, મારો મારો બ્લોગ જોવાય છે. આ છોકરા બધા મારો બ્લોગ જોવી છે, ટીવીમાં બ્લોગ કરીને જોવી બધો. નાસ્તો લાવે જો, નાસ્તો કરી બધા. ચોળાફરીનો નાસ્તો લાવે. હું આઈસ્ક્રીમ ખાય. રુદુ, તું શું ખાય બેટા? રુદુ આઈસ્ક્રીમ ખાય. અને આ બધા જો ચોળાફળી લાવે છે, નાસ્તો કરી ચોળાફળીનો.
મસાલો નહીં નાખો.
અમારે રવિન ઉપરના માળે આવું છે, બીજા માળે દક્ષુને રમીશી ગોદડા ઉકળ્યા છે.
જિંદાબાદ.
રુદુ, શું કરો?
જિંદાબાદ.
જિંદાબાદ.
જિંદાબાદ તારું
ફૂલ રેકેટ રમાય છે જો આ ધાબાથી પેલા ધાબા.
જિંદાબાદ.
જો નવરાત્રિની તૈયારીઓ થઈ જાય. આ નવરાત્રિનું બંધાઈ જાય બધું.
પિનલના ઘેર આવ્યા છીએ ધાબા ઉપર. સરસ ધાબુ ને બધું છે. જો આ છોકરો જો છે મસ્તી કરી.
નીચે જતી જાય.
ધાબુ સારું છે. ગોદડા હુકવવા મૂકે પિનલે.
બોટલમાં બેરા કે
જો ભવ્યા તો સીધો ચો ચડી છે.
બોટલ
ફૂલ ખોવાઈ ગયું.
આ છોકરો ફૂલ રેકેટ રમી છે બધા.
હું એ પાણીની બોટલ લઈને આવ્યો.
તું પાણીની બોટલ લઈને આવી? સારું સારું.
આઈ જાય.
ગોદડા વાળા છે બરાબરનો. પિનલનો મદદ કરાવીને જઈએ ને એટલે એને થોડું મદદ થઈ જાય ને.
હવે તમને કદી પાણી નહીં આપું મારી.
ઉપરથી ઉતારો. જો આટલા ગોદડા વાળીને તૈયાર કર્યા, હજુ તો ઉપર તો બાકી છે બધા. ઉપર તપી છે, આટલો બાકી છે. આટલો કરીને મૂકી દીધો એનો. જો પેલા ભાઈ જ્યાં બેઠા.
જો આ ધીમું ધીમું રમવા બધા મજા આવે.
આ ઉપર આ રૂમ છે એક, સામાન બધો પડ્યો છે. કિચન ઉપર એ છે, કિચન ને બધું એ. નીચે જોઈ રહ્યા, નીચે શિખર પેલું ફૂલ પડી જાય ને ફૂલ રેકેટનું, તો એ ફૂલ જોવી બધા. તો મંદિરે આરતી થાય જો. મંદિર છે સોમેશ્વર મહાદેવનું મંદિર છે, આરતી થાય. કલોલનો એરિયા, રાધેશ્યામ બેકરી વાળા, કલોલનું અંબિકા. હવે ઘેર હેડાઈ ગયું, અંધારું થઈ ગયું ને હવે ઘેર હેડાઈ ગયો.
હવે હું
થઈ ગયો. હવે ટોલ ટેક્સ આવી ગયો, ટોલ ટેક્સ. ત્રિમંદિર અડાલજ, અડાલજ ત્રિમંદિર સારે. જો સાધનો પડે એટલે મંદિર દેખાતું જ નહીં. ઝાડ છે. સ્વાગત મોલ, કેટલો સરસ મોલ, ગાંધીનગરનો સ્વાગત મોલ. મેટ્રો સ્ટેશનનો રાતનો નજારો જો, મેટ્રો સ્ટેશન રાતનો નજારો છે ગાંધીનગર મેટ્રો સ્ટેશન. મસ્ત છે ને, કેટલો મસ્ત છે બધું સર્કલ, મેટ્રો સ્ટેશન સેક્ટર 1.
મેડો હવે ઘેર આવી ગયો. હવે રસોઈ બસોઈ કરીએ. હવે ઘેર આવી જઈએ છીએ. છેલ્લા 8 વાગ્યા, 8 વાગે ઘેર આવ્યા, 7:30 થયા નહીં, 7:30 વાગે ઘેર આવીને હવે સોફામાં બેઠ્યો, પાણી પીધું. આજનો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો, જય શ્રી કૃષ્ણ.